અસ્તેય એટલે ચોરી ન કરવી, અને ચોરી ન કરવી એની વ્યાખ્યા શ્રીમદ ભાગવતજીની અંદર 8મા સ્કંદમાં બલિરાજાના પ્રસંગમાં પણ આવે છે. વામન ભગવાન બલિરાજાને કહી રહ્યા છે, અધિકમ યોભિકાંક્ષેત સસ્તેનો દંડમર્હતિ. હે બલિરાજા, હું તો બહુ સંતોષી બ્રાહ્મણ છું. ભગવાન વામનના રૂપમાં કહી રહ્યા છે કે હું બહુ સંતોષી બ્રાહ્મણ છું, એટલે ભગવાને મને જે આપ્યું છે, જેટલું આપ્યું છે, જેવું આપ્યું છે, એની અંદર મને સંતુષ્ટિ છે. અને ભગવાનના ખજાનામાંથી જે અધિકની આકાંક્ષા રાખે છે, કેમ કે ભગવાને કહ્યું કે પદાની ત્રીણી દૈત્યેન્દ્ર સંમતાની પદામમ, મને 3 પગલા પૃથ્વી આપ, મારી રિક્વાયરમેન્ટથી વધારે હું ક્યારે ડિમાન્ડ કરતો નથી. કે રિક્વાયરમેન્ટથી વધારેનું ચાહવું ભગવાનના ખજાનામાંથી એટલે આવશ્યકતાથી વધારેની અપેક્ષા, એ પણ ચોરીનો ભાવ છે, યાદ રાખજો.